Welcome to Nrupaskitchen. આજે એકદમ નવી સ્ટાઇલથી આપણે પાતરા બનાવશું મારા કિચનમાં, જે પહેલાં તમે ક્યારેય ન જોઈ હોય એવી ટ્રીક સાથે આપણે પાતરા બનાવશું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરી દઈએ. તેને માટે મેં દોઢથી બે કપ બેસન લીધો છે મિક્સિંગ બાઉલમાં. તેમાં અડધી ટીસ્પૂન લવિંગનો પાવડર ઉમેર્યો છે, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી છે, અડધી ટીસ્પૂન હળદર ઉમેર્યું છે, એક ટીસ્પૂન કાશ્મીરી મરચું ઉમેર્યું છે, એક ટીસ્પૂન તીખું લાલ મરચું ઉમેર્યું છે અને ત્રણ ત્રણ ટીસ્પૂન ધાણા જીરું ઉમેર્યું છે. આમાં ધાણા જીરું વધારે ઉમેરવાનું, જેથી બેટરનો સ્વાદ ખૂબ સરસ આવે. અને એકથી સવા ચમચી લસણની પેસ્ટ ઉમેરી છે. તમે ન ખાતા હોય તો સ્કીપ કરી દેજો. અને મરી પાવડર ઉમેર્યો છે, પણ ગોળ આંબલી સાથે લસણનો ટેસ્ટ આમાં પાત્રામાં ખૂબ સરસ આવતો હોય છે. પાત્રાની પોતાની કોઈ ફ્લેવર હોતી નથી, જે તેથી આપણે આગળ પડતા મસાલા ઉમેરી અને પાત્રાને ઘણા ટેસ્ટી બનાવશું. સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે અને બેથી ત્રણ ચમચી આંબલીનો પલ્પ ઉમેરી દઈશું. મારી પાસે આંબલીની ચટણી જ હતી તો મેં તે ઉમેરી છે. સાથે એકથી દોઢ ચમ ટેબલ સ્પૂન સમારેલો દેશી ગોળ ઉમેર્યો છે મેં. તમે ઈચ્છો તો ખાંડ પણ ઉમેરી શકો, પણ ગોળનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને એકથી સવા ચમચી તેલ ઉમેર્યું છે. તેલ ઉમેરવાથી પાતરા ઠંડા પડે ને તો પણ ડૂચો ન વળે, સોફ્ટ રહે તેને માટે. હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટરને તૈયાર કરી લઈશું. એક સામટું પાણી નહીં ઉમેરી દેવાનું, ધીમે ધીમે પાણી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું અને સરસ આપણે મધ્યમ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરી લઈશું. બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, જેથી પાતરા પર સરસ રીતે ચોપડી શકાય. તમે પણ પાતરા બનાવતા હશો ને, તમારી રેસીપી પણ કમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો મને. અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો મારી વિડીયો તે જરૂરથી લખશો કમેન્ટમાં. જો આપણું બેટર સરસ આ રીતનું આ કન્સિસ્ટન્સીનું તૈયાર કરી લેવાનું છે. બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે મેં એક કાણાવાળી પ્લેટ લઈ દીધી છે, તેને આપણે તેના પર આપણે તેલ ચોપડી લઈશું ને તેલથી ગ્રીસ કરી લઈશું. આ પ્લેટમાં જ આપણે પાતરાને બાફવા મૂકીશું.
તો મેં સાફ કરી, ધોઈ અને પાત્રાની બધી નસો કાઢી લીધેલી છે અને કૂણા એવા સરસ પાત્રા લીધા છે. આપણે એક મોટું પાતરું લઈ અને તેને તેના પર આ રીતે લોટને ચોપડી લઈશું. આપણે જે બેસનનું ખીરું તૈયાર કર્યું બેટર, તે સરસ ચારે તરફ તેને કોટ કરી લઈશું અને બહુ પતલું પણ નહીં અને જાડું પણ નહીં તેવું આ કોટિંગ કરવાનું. હવે તેના પર બીજું નાનું પાતરું લઈશું, પતરવેલિયાનું પાન લઈશું અને આ રીતે મૂકી અને તેના પર પણ આપણે લોટને આ રીતે ચોપડી લઈશું, જેથી સરસ મજાના લેયર્સ ક્રિએટ થશે. અને પાત્રાની કિનારીઓ છે તેને આ રીતે વાળી તેના પર પણ આપણે લોટ ચોપડી લઈશું. હવે આ જ પ્રોસેસ રિપીટ કરી અને એક પછી એક નાના મોટા પાત્રા આપણે લેતા જઈશું અને તેના પર આ રીતે આપણે બનાવેલું બેટર ચોપડતા જઈશું, જેથી એટલા સરસ મજાના જ્યારે આપણે સ્ટીમ થઈ જશે ને પાત્રા, તો એટલા સરસ મજાના લેયર્સ તૈયાર થશે. અને ધ્યાન રહે, ફક્ત છથી સાત પાત્રા લેવાના, એથી વધારે લેયર્સ ક્રિએટ નહીં કરવાના, નહીંતર બફાઈ ગયા પછી તે છૂટા પડી જશે. તો છથી સાત પાત્રાનો ઉપયોગ થયો છે. આ આ રીતના મેં પાત્રા લેયર કરી અને ખીરું ચોપડી લીધું છે. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી રેસિપીઝનું નોટિફિકેશન મળતું રહે અને તમે અપડેટેડ રહો. તો ટચમાં રહેજો અને જોતા રહેજો મારી વિડીયોઝ. તમને મારી વિડીયોઝ ગમતી હોય તો કમેન્ટમાં જરૂરથી મને સપોર્ટ કરો અને કોઈ પણ સજેશન આવકાર્ય છે તો જરૂરથી લખો કમેન્ટમાં. જો આ રીતે પાત્રાઓ ચોપડી અને વાળીને બધા સરસ મજાના લેયર્સ તૈયાર થઈ ગયા છે. છેલ્લે મેં નાના પાત્રાની કિનારીઓ કાપી અને આ રીતનું સીલ કરી અને લેયરને છેલ્લું લેયર તૈયાર કરી લીધું છે. હવે મેં સ્ટીમરને મૂકી દીધું છે ગરમ થવા માટે ગેસ પર. તો કાંઠલું મૂકી અને આ પ્લેટને આપણે પાત્રા સહિત સ્ટીમ કરવા મૂકી દઈશું. આમ તો ટ્રેડિશનલી આપણે રોલ વાળીને પાત્રા કરતા હોય, પણ મને આ નવી સ્ટાઇલ, નવી રીત ઘણી જ ગમી, તો મને તો લાગે છે હું હવે પાત્રા આ રીતે જ બનાવીશ, કારણ કે જોવામાં પણ એટલા સરસ લાગે છે અને સ્ટીમ થયા પછી તમે કટ કરો ને તો એ લેયર્સ પણ એટલા સરસ લાગે છે. આપણા ટ્રેડિશનલ પાત્રા પણ એટલા જ સરસ લાગતા હોય છે, એમાં પણ લેયર્સ દેખાતા જ હોય છે, પણ આ કંઈક નવી સ્ટાઇલનું થોડું જોવામાં અને પીરસવામાં પણ ગમે. તમે આવનાર મહેમાનને પણ પીરસ્યું હોય તો ખૂબ સરસ લાગે છે.
જો સ્ટીમરમાં મેં હવે પાતરા સ્ટીમ કરવા મૂકી દીધા છે. લગભગ વીસથી પચીસ મિનિટમાં આપણા પાતરા સ્ટીમ થઈને તૈયાર થઈ જશે. ચપ્પુથી ચેક કરી લેવાના કે કાચું નથી રહી ગયું અંદર, કારણ કે આપણે લેયર્સ ક્રિએટ કર્યા છે તો થોડીક સ્ટીમ થવા માટે સમય લાગશે. જુઓ, સ્ટીમ થઈ ગયા પછી આપણા પાતરા ખૂબ સરસ જો ડીશમાંથી ડીમોલ્ડ થઈ ગયા છે. ઠંડા થાય આપણે તેને કટ કરી લઈશું સ્ક્વેર્સમાં. મને તો લેયર્સ જોવાની એટલી બધી તાલાવેલી લાગી તો મેં ગરમ ગરમમાં જ કટ કરી લીધા છે. પણ thank God સરસ કપાઈ રહ્યા છે અને પરફેક્ટ સ્ટીમ થયા છે, તો તેના સ્ક્વેર્સ પણ ઘણા જ સરસ રીતે કટ થઈ રહ્યા છે. તમે ઠંડા થયા પછી જ કાપજો. મેં તો થોડી ઉતાવળ કરી નાખી, કારણ કે ગરમી પણ એટલી છે રસોડામાં, કિચનમાં ગરમી પણ એટલી લાગી રહી છે ને તેમાં પણ શું થાય, ખાવાનો શોખ હોય તો ગરમી પણ બાજુ પણ મૂકી દેવાની. ખાવાનો ને બનાવવાનો શોખ હોય તો બીજું બધું. જો હું તમને બતાવું કેટલા સરસ લેયર્સ બન્યા છે. જો કટ થયા પછી આ પીસીસ એટલા સરસ સુંદર લાગી રહ્યા છે અને સુગંધ તો એટલી સરસ આવી રહી છે. હજી ગરમ ગરમ જ છે. તમે ઈચ્છો તો આ ગરમ ગરમ ઉપર શીંગ તેલ રેડી અને ખાઈ શકો છો, નહીંતર વઘારીને પણ ખાઈ શકાય છે. જો કાપેલા ચોસલા દેખાવમાં પણ કેટલા સરસ લાગે છે અને નવી જ સ્ટાઇલ, નવી જ રીત લાગે છે, તો જોવાની ને ખાવાની પણ મજા જ આવી જાય. હવે આ બધા પીસીસને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. આ સ્ટેજે પણ તમે કાચું તેલ રેડીને ગરમ ગરમ ખાઈ શકો છો. મને તો આ રીતના બાફેલા પણ, સ્ટીમ થયેલા પણ ઘણા જ ભાવે છે. હવે મેં એક પેનમાં પૂરતું તેલ ઉમેરી રાઈ ને હિંગ ઉમેરી છે. રાઈ કકડી જાય એટલે આપણે આ બધા સ્ક્વેર્સ જે કાપ્યા છે લેયર્ડ પાતરાના, તે એક પછી એક વારાફરતી ઉમેરી દઈશું. હળવેથી એક પછી એક જ ઉમેરીશું, જેથી બધા લેયર્સ છૂટા ન પડી જાય. અને ઉપર સફેદ તલ મેં તો ઘણા બધા ભભરાવ્યા છે, તો સફેદ તલ પણ ઉમેરી દઈશું.
અને સરસ મજાના વઘારાઈ જાય એટલે ગરમા ગરમ સર્વ કરીશું. જો તમારી પાસે તાજું લીલું નારિયેળ હોય તો એ પણ ગાર્નિશમાં ઉપયોગ કરી શકો છો, તે ઘણું સરસ લાગે છે. જો વઘાર્યા પછી પણ કેટલા સરસ લાગે છે અને સુગંધ તો એટલી સરસ આવી રહી છે. મારે ત્યાં તો તળીને પણ બનાવવામાં આવે છે, ઉછાળીને પણ બનાવવામાં આવે છે, તુરિયા પાત્રા પણ બનાવવામાં આવે છે અને આ રીતે વઘારેલા પણ. તો પાત્રાની તો અનેક ડિશિસ છે. તમે પણ કઈ રીતથી બનાવો છો તે મને કમેન્ટમાં જરૂર લખજો. મારી મમ્મી તો તુરિયા પાત્રાનું શાક બનાવતી, જે મને આજે પણ ખૂબ ભાવે છે અને આ પાત્રા તો મારા ઓલ ટાઈમ ફેવરેટ છે. તો તમે પણ બનાવો અને મળતા રહીશું ફરી આવી જ અવનવી રેસિપીસ માટે. ત્યાં સુધી આવજો ને ધ્યાન રાખજો તમારું.